જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ. કેમ છો બધા મિત્રો, મજામાં? તો ફરી પાછા આજે નવો વ્લોગ સાથે આપણે આવી ગયા છીએ અને આજે આપણે જવાનું છે બાબરાની બાજુમાં પીર ખીજડીયા, ત્યાંનો એક આપણે કાર્યક્રમ છે, તો આજે ત્યાં જઈએ છીએ. અને વાગ્યા છે અત્યારે જો કેટલા વાગ્યા છે, એક મિનિટ હો, ફોકસ થતું નથી. હાલો ભાઈ, ફોકસ 6 વાગવા જેવું આવ્યું છે અને આપણે અત્યારે નીકળ્યા છીએ ભાવનગરથી. અને બોલો અને રુદ્ર જો સામે દુકાને પાણી લેવા ગયા છે અને હું અને સુધીર મામા બેઠા છે અહીં ગાડીમાં. અને આજે આપણે ભોલું નહીં લીધો સારે, કારણ કે નોકરીમાં બહુ નોકરી નોકરી કરે, આજે એક દીની રજા પડાવી છે, તો આજે એને લીધો છે. તો ચાલો આગળ તમને મળશું, આગળની જર્ની બતાવશું, તો બન્યા રહેજો વ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો જો થોડીક વાર લગભગ 15-20 મિનિટ આપણે ઊભા રહ્યા ત્યારે રુદ્ર એક નીકળ્યો છે બહાર. હવે જુઓ તમે, જો જો એ કોકને ઈશારા કરે જો. હા, મિત્રો મળી ગયા અહીંયા. હા, સ્કૂલ ફ્રેન્ડ. હા હા, જો જો. હાલો તો હવે જો એક આવ્યો છે, હજી બીજો અંદર છે, તો એ આવે જ છે. જો તમે ચાલુ રાખો, એમને કન્ટિન્યુ રાખો. જો એક માણસ આવી ગયો છે ને એક જો હજી પાછો વાતું કરતો કરતો આવે છે. હાલે ભાઈ હાલ, જલ્દી હાલ. જો એ પાછો આપણું પ્રમોશન કરતો આવે છે, સબસ્ક્રાઈબરને મળતો આવે છે પાછો. જો ઈ જો જો, હા આવે છે હો ભાઈ.
મિત્રો ગાડી આપણી ભૂખી થઈ ગઈ છે, તો ડીઝલ પુરાઈ દઈએ હારવાર.
તો મિત્રો ફાઇનલી જો આપણે ઉસ્તાદજીને લઈ લીધા છે અને હવે જો નીકળ્યા હતા ઝરમર ઝરમર છાંટ આવવા માંડી છે ઝીણી ઝીણી. અને જો સૂર્ય શું કહેવાય હાથમાં એને, સૂર્ય આથમવાની તૈયારી છે. આપણે દેશી ભાષા રાખો, ઇંગ્લિશ નહીં ફાવે કારણ કે આપણે ભણ્યા છીએ ઇંગ્લિશમાં ફેલ છીએ.
જો ઝરમર ઝરમર છાંટા અને આજે કેમેરામેનને હારે લીધો છે, પણ કામ કાંઈ કરતો નથી, મારે બધું કરવું પડે છે. જોવો તમે,
મને કયો કયો તો હું કરું ને, પણ હવે તમે એમ કયો લાવો તો પછી હાલ્યો તમે.
એટલે આ બધું શું છે હવે ભાઈ, જાત મહેનત કરવી પડશે.
તમારે કેવું પડે બધું યાર.
ભાગ આમાં મારે કેમ દેવો એને, જોવો તમે.
મેં કીધું પાર્ટનરશીપ રાખો આમાં એમ.
હાલો તો આગળના વિડીયો તો એ જ ઉતારશે, તો બન્યા રહેજો કન્ટિન્યુ. જો મિત્રો, ફાઇનલી તિલકનગરનો નરેશ સિહોરમાં ઊભો છે. જોવો તમે, તિલકનગરમાંથી સિહોર કરે બી આવ્યા, એવું છે.
એ અહીંયા જાજા ભાગ રહેશે તો.
ફાઇનલી જો તિલકનગરનો નરેશને આપણે વાહે બેહાડી દીધો છે. દરેક દર્શન કરાવો, તિલકનગરના નરેશના દર્શન કરાવો.
અરે અરે નરેશભાઈ,
પણ નરેશ, અરે અહીંયા ક્યારે બી આવ્યો તું?
હું કાલે આવ્યો.
એવું હતું એમ?
જાજો અહીંયા જ રહેશે એલા.
નો હોય.
લે હા, એટલે યાર જાજો અહીંયા જ રહેશે. આ તો અમે દેખાડતા નથી, જાજો અહીંયા જ રહેશે સમજ્યા.
હારું હાલો મિત્રો, બન્યા રહેજો.
છોકરાઓ
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ બાબરા અને થોડીક હવે નેચર કોલ लगी है तो चले जाए, फिर खाना खाते हैं।
હા, નેચર
થોડા હિન્દી भी आ ગયા है. ઓર આજે ગાડી હું જ ચલાવું છું, કારણ કે આજે બજેટ ઓછું છે,
લો બજેટ.
લો બજેટ છે, એટલે આજે ગાડી હું જ હકાલું છું. આ શું છે હવે સેલ્ફ સર્વિસ કરવું પડે એમ છે. હું છે થોડુંક પૈસાની બચત કરું છું, એટલે આજે ગાડી હું ચલાવીશ. તો હવે ચાલો થોડુંક લઘુશંકા હો જાય, फिर खाना हो जाए, आधा आधा कप लघु शंका हो जाए, फिर खाना हो जाए और फिर मिलते हैं आपको।
આધા આધા કપ
ચલો કન્ટિન્યુ.
બને રહીએ.
તો મિત્રો જો આજે અહીંયા બાબરા જમવા બેસી ગયા છીએ અને આજે મારા બે મિત્રનો ફોન આવ્યો હતો. એક અમારે અહીંયા કાનભાઈ છે એનો ફોન આવ્યો હતો, અમારે દાદા છે એનો ફોન આવ્યો જય અદાનો. પણ આજે શું છે થોડુંક મોડું થઈ ગયું એવું છે. અમે આજે થોડાક માણસો છે અમારી યારે, એટલે જમણવાનું મેં કીધું પછી રાખો, કારણ કે સાજિંદા ગ્રુપ સાથે છીએ. એટલે બેયનો ખૂબ ખૂબ આભાર, તમે અમને યાદ કર્યા, પણ આપણે બીજી વાર રાખશું. તો જો જમવા બેસી ગયા છીએ અમે.
અને જમવા બેઠા.
બોલો,
અને ખાસ વાત મિત્રો તમને જણાવવાની કે આગળના બ્લોગમાં તમે જોયું હશે, ટપકેશ્વર વાળા બ્લોગમાં, કે આપણે રાહુલભાઈ અને રુદ્રભાઈ શ્રાવણ મહિનો રહ્યા હતા અને અત્યારે ચાઇનીઝ ને પાઉંભાજી મંગાવ્યું છે, એટલે તમે સમજી જાઓ એમ.
શ્રાવણ મહિનો આપણે યાદ ના 5 દી રહ્યા તોય ઘણું ઘણું છે.
પણ એમ તો રહેવાય નહીં તમારે એમ મારું.
પણ આ તો શું છે, મહાદેવ આપણી હારે જ છે ભાઈ. અમારે તો શું છે ઘર જેવો સંબંધ છે, એટલે હાલે વાંધો ન આવે.
હા,
અમારે રુદ્રને જો બધા મામાની બેઠ ગયા છે.
મહાદેવ સપનામાં આવીને
હા, એમ એ મહાદેવે જ કીધું ભાઈ તારથી નહીં, મહાદેવ ભગવાને કીધું ભાઈ તારથી નહીં રહેવા દેને ભાઈ, એટલે જો અમે રહેવા દીધું છે.
તો મામા મામા હતા એમ હારો હતા.
ભોળાનાથનું શું છે, આજ્ઞાનું પાલન કરવું પડે.
આવું પાપ ન કરાય, આવું સારું ન લાગે.
અલા પાપ નથી કર્યું અમે, આજ્ઞાનું પાલન કર્યું છે.
આ પાપ મહાપાપ લાગે તમને યાર.
મહાદેવે કીધું એટલે કીધું મહિનો રહી જા, 5 દી રહ્યો એ તારો મહિનો આવી ગયો એમ.
હા એમ.
અને પાછું અત્યારે ખાઈને પછી કે હવે કાલ સવારથી પાછો શ્રાવણ મહિનો.
હા, એ બધું એવું હાલ્યા કરેલા ભાઈ, આની વાતમાં બહુ ધ્યાન ન દેતા, એવું હાલ્યા કરશે.
આવું ન સારું લાગે હવે.
દેવો કે દેવ મહાદેવ કીધું એ બરોબર છે. હાલો ભાઈ, તો બન્યા રહેજો કન્ટિન્યુ. જો આપણું કામ ચાલુ છે અહીંયા. હાલો તો હવે જમવાનું આવે પછી મળી. જો મિત્રો, આપણે હમણાં ડાયટિંગ ઉપર છીએ એટલે બહુ ખાધા નથી હમણાં. જો કોબી ગાજર અને આ જો બધું શું છે, બધું કોબી ગાજરનું મિક્સ બધું સલાડ આવે ને એ છે આ બધું એવું.
એકલી કોબી, એકલી કોબી, ગાજર,
અને મામાએ જો અહીંયા પુલાવ મંગાવ્યો છે, આ ભાઈનું હજી આવ્યું નથી.
લાઇટિંગ.
અને સામે જો તૈયારી છે બધા. જો
આપણું બધું સ્પેશિયલ હોય, આપણું યુનિક હોય, બધું અલગ. એટલે હજી આવ્યું નથી.
એમાં શું છે, જો એને હજી આવ્યું નથી, પણ જો મામાની થાળીમાંથી હાથ મારે છે, જોઈ લો. ભૂખ લાગી હોય કે નહીં એટલે આ તૈયાર હોય એ લે નહીં, બધું એનું નવીથી આવે. અમારું તૈયાર જો ઘડીકમાં આવી ગયું.
આપણું અલગ હોય આપણું એમ.
આ બધું ડાયટિંગ ઉપર હમણાં જો એટલે નથી ખવાય એવું બહુ.
હું ડાયટિંગ ઉપર નથી.
તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ. જો મિત્રો, હવે આનું આવી ગયું છે એટલે હવે મામાને થોડીક આપે છે. નાખો મામાને, નાખો થોડુંક.
મસૂર કે જો મામા
જો અને ભાજીનો ભાઈ સ્પેશિયાલિસ્ટ છે.
બસ
ભાજી તો એને 3 ટાઈમ આપો ને તો 3 ટાઈમ ખાઈ એવો જઈ.
अच्छा।
પાવભાજી તો બહુ ભાવે છે એને. તો જો હા, તીખી તીખી મંગાવી દીધી છે.
તીખી તીખી તીખી.
પાવ નથી આવ્યા હજી,
હવે પાછું વાટે બેવું પડશે જે મામા.
હજી પાવ નથી આવ્યા એટલે પાછું વાટે બેવું પડશે.
ખાઈ લો, જોઈ ડાયટિંગ ઉપર છે હો ભાઈ. હજી એક છે, હમણાં તમને દેખાડું.
નથી હમણાં ખાતો જ નથી.
હાલો ભાઈ, ડાયટિંગ
જો પાવ આવી ગયા છે, મસ્ત મજાના પાવ આવી ગયા, જોઈ લો, એક નંબર.
જો પાઉં આવી
ચાલો તો જમી લઈએ થોડુંક. જો મિત્રો ખાઈ લીધું છે આપણે અને ખાઈ ખાઈને ડૂચા કાઢી નાખ્યા છે, જોઈ લો. તો હજી અમારે ભોલુભાઈ તો ખાય છે. અને અહીંયા જો ઉસ્તાદજી, અમારે બે ઉસ્તાદ બેઠા છે ઘરે.
ડાયટિંગનું વેઇટિંગ કરી નાખ્યું.
હા, ડાયટિંગનું વેટિંગ થઈ ગયું છે અને ખાવાના તો ડૂચા કાઢી નાખ્યા છે આપણે. જો મસ્ત મજાનું. તો હાલો હવે બન્યા રહેજો કન્ટિન્યુ, મળીએ આગળ. મિત્રો જમી કરવી લીધું છે અને ચાલો હવે નીકળીએ. અહીંથી જવાનું છે બાબરાથી આપણે પીર ખીજડીયા. તો અહીંથી લગભગ 15-17 જેવું થાય છે. તો જો જમી લીધું છે મસ્ત મજાનું અને તો હવે ધીમે ધીમે નીકળીએ આપણે પ્રોગ્રામમાં.
હરખો લોક મારતો.
મોહનજી પધારો મંદિરીએ વાલમ, એ તને તમરે વિનાનું નો રેવાય. સુખ દુઃખની કરીએ વાતડી તો તનમાં ટાઢક થાય.
સુખ દુઃખની કરીએ વાતડી તો તનમાં ટાઢા કથા. બ્રાહ્મણ માગે કોઈ ખરીદા, કોઈ ખરીદા, ખરીદા ખરી. કાયાના જુડા રે ભરોસા, હુના જુડા રે દિલાસા. બોલે રે મારી મેના, બોલે રે મારો ખોવાયો, માર્ગનો કીધનારો ભૂમિયો રે વાટે રે લાયો હોય તો किसी से उनकी मंजिल का पता आया नहीं। किसी से, किसी से उनकी मंजिल का पता आया नहीं जाता।
दिल के दयालु गोदड़ी पुरानी श्याम दिल के दयालु पुरानी श्याम दिल के दयालु खुशी दे दे जमाना में मन हरदम रुदन दे दे, मने हरदम रुदन दे। अवर ने आपजे गुलशन, अवर ने आपजे गुलशन, मन वैरागन दे। हम परदेसी पंछी मुसाफिर आए हैं राम सैलानी, हम परदेसी पंछी मुसाफिर। माया जी ने के जोरे आखली, माया जी ने के जोरे आखली।
જો મિત્રો, ચા આવી ગઈ છે. એક તો રકાબી ફૂલ હો પણ. બસ બસ, એક તો ઘણી.
અરે લ્યો ને ભાઈ, અરે મજા આવશે, લ્યો ને.
અરે પણ એમ
હા,
અરે ભાવ છે, લ્યો લ્યો.
લ્યો તારે. હા,
હા બસ એમ.
નકરા દૂધની ચા છે, પીઓ.
શું વાત છે,
અરે તમે જોવો જ
લઈ લો, લઈ લો, લઈ લો.
લ્યો તારે.
બસ એમ.
હવે હમાય એમ છે નહીં.
એટલે રાહુલભાઈ, આ રકાબીમાં નાખવાનું કારણ
અરે રકાબીમાં હું ચા ઉગી જાય એમ.
હા, ડબલ ડોઝ પાડો.
એવું ચા ઉગે છે
હા, એમ ઉગે ચા એમ.
પછી એને કોઈ ન પૂગે,
પછી
હે?
પછી એને કોઈ ન પૂગે.
ઉગે અને કોઈ ન ઉગે, એટલે રકાબીમાં ચા પીવી પડે. જો મિત્રો, ફાઇનલી પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે અને વાગ્યા છે 5 વાગ્યા છે. અને જો આપણા મિત્રો આ પીપળીના સેવકો છે અને બધા મિત્રો જોડે જો ઊભા છે. તો બધાય ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કાલ આ વ્લોગ આવી જાય. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ બાબરા અને જો નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો ગાંઠિયા મંગાવ્યા છે અને ચિપ્સ આવે છે અને આ ડુંગળી જો આ ભાઈ ક્યારુનો કાપે છે, બધાય હાટું એક એક. એને ગાંઠિયામાં રસ નથી પણ ડુંગળી કાપી દેશે, એ ખાવાનો બહુ રસ નથી એને. અને આ ભાઈ આજથી શ્રાવણ મહિનો ચાલુ કર્યો છે,
હોમર હોમર ઓનલી ફોર હોમર.
ખાલી હોમવર્ક.
નહીં નહીં
આ ગયો એક ગાંઠ.
હા હા હા, જોઈ લો જોઈ લો.
નહીં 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 નહીં, ખાધો ખાધો.
એક ગાંઠિયો ખાઈ ગયો પછી કે નહીં. એક ગાંઠિયો ખાઈ રાહુલભાઈ, એક તો ગાંઠિયો ખાઈ ગયો.
જો ગમે એટલે તાણ કરો તોય ન ખાઈ એ અમે જોગી ઈ જીવી. જો બાકી હવે આ શ્રાવણમાં તોડવાનું નથી.
હા,
હાલો ભાઈ, ગાંઠિયા. અરે મરચીસ આવી ગઈ છે, મરચીસ, સુરતની ફેમસ મરચીસ. અને આ સંભારો આવી ગયો છે. અને આ ડુંગળીને ગાંઠ, આ ડુંગળીને બિસ્કિટ ખાય છે આ ભાઈ. જો ડુંગળીને બિસ્કિટ. હાલો તો મિત્રો, આવા નવા ખેલ છે અમારા. હવે પાછા ડૂચા કાઢી નાખીએ ગાંઠિયાના ડૂચા. હાલો તો મળીએ પાછા.
તો શ્રાવણ મહિનો યસ હે
ગાંઠિયો ખવડાવો શ્રાવણ મહિનો છે ને. હે ગાંઠિયો ખવડાવો શ્રાવણ મહિનો છે
હા હા, જો લો. હે.
એમ નહીં, હું ખવડાવું. ઉતાર્યો.
ક્યારનો ચાલો?
શરૂ જ છે.
હું ખવડાવું શ્રાવણ મહિનો.
ભલે ભલે બોલો.
જોજે પછી.
ફાઇનલી મિત્રો, નાસ્તો કરી લીધો છે અને નાસ્તો નથી કર્યા, ડૂચા કાઢ્યા છે, ડૂચા ગાંઠિયાના ને ચિપ્સના ડૂચા ડૂચા. જો ડૂચા કાઢવા વાળા માણસો જો આમે જાય. જો થાય, જો થાય, જો આ ભાઈ, આ તો ભાઈ આ શ્રાવણ મહિનો રહ્યો ને પાછો ડૂચા કાઢ્યા ગાંઠિયાના. હે નહીં? હાલો તો હવે નાસ્તો મસ્ત મજાનો કરી લીધો છે અને હવે નીકળીએ આપણે.
सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे। चारों जुग प्रताप तुम्हारा है प्रसिद्ध, जगत उजियारा। साधु संत के तुम रखवाले, असुर निकंदन राम दुलारे। अष्ट सिद्धि नौ निधि के दाता, असबर दीन जानकी माता।
રામ
रसायन तुमरे पासा, सदा रहो रघुपति के दासा। तुमरो भजन राम जी को पावे, जन्म जन्म के दुख बिसरा।